સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બે, આ તારીખ જે ભારતીય ક્યારેય નહીં ભૂલે, કારણ કે આ દિવસે થયો હતો ગોધરાકાંડ. આ કાંડે ભારતીય ઇતિહાસને બદલી નાખ્યો હતો. આ એ જ દિવસ હતો જ્યારે ગુજરાતના ગોધરા સ્ટેશન પર સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના એસ સિક્સ નંબરના ડબ્બામાં આગ લગાવવામાં આવી હતી. આગ લગાવવાથી ઓગણસાઠ લોકોના મોત થયા હતા. આ તમામ કાર સેવકો હતા, રામ ભક્તો હતા, જેઓ અયોધ્યાથી પરત આવી રહ્યા હતા. આજથી બાવીસ વર્ષ પહેલા પોતાના માથા ઉપર કેસરી પટ્ટી બાંધી જય શ્રી રામના નારા લગાવતા હજારો કાર સેવકો અમદાવાદથી અયોધ્યા રામ નામના જપના યજ્ઞની પૂર્ણાહુતિ માટે ગયા હતા. તેઓ સત્યાવીસ બે બે હજાર બેના રોજ અયોધ્યાથી અમદાવાદ પરત ફરતા હતા, ત્યારે સવારે ગોધરા સ્ટેશન પહોંચ્યા. ગોધરાથી ઉપાડેલી સાબરમતી એક્સપ્રેસ નવ હજાર એકસો છાસઠ અપ ગાડી સવારે આઠ વાગે સિગ્નલ ફળિયા વિસ્તારમાં પહોંચી, ત્યારે ચેન પુલિંગ કે લાલ સિગ્નલના કારણે ગાડી રોકાઈ હતી. ટ્રેનના એસ સિક્સમાં કાર સેવકો હોવાથી, ગોધરાના વિધર્મીઓને ખબર હોવાથી પૂર્વ આયોજિત ઘટના સ્વરૂપે મોટી સંખ્યામાં આવેલા વિધર્મી સ્ત્રી, પુરુષો અને બાળકોએ ટ્રેન ઉપર પથ્થરમારો શરૂ કર્યો. હાથમાં ઘાતક હથિયારો અને પેટ્રોલ લાવેલ ટોળાએ કોચમાં આગ લગાડી દીધી. એક રિપોર્ટ મુજબ બહાર હથિયારબંધ ટોળું અને ટ્રેનના કોચની અંદર આગ ફાટી નીકળતા મોતની સામે લડતા બહુ ઓછા લોકો પોતાનો જીવ બચાવી શક્યા. ઓગણસાઠ જેટલા વ્યક્તિઓનું વિકરાળ આગમાં શ્વાસ રૂંધાવાથી મોત નીપજ્યું. ટ્રેનના કોચ બંધ હોવાથી તમામ લોકોના મૃતદેહ કોલસો બની ગયા હોવાથી ઓળખ કરવી પણ શક્ય ન હતી. એટલું જ નહીં, પોસ્ટમોર્ટમ શક્ય ન હોવાથી ડોક્ટરે સ્થળ પર તપાસી લીધા હતા. આ ઘટના બાદ ગુજરાતમાં સાંપ્રદાયિક તંગદિલી ફેલાઈ ગઈ. ગોધરાની તમામ સ્કૂલ, દુકાનો બંધ કરી દેવામાં આવી અને ઠેર ઠેર કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો હતો. આ વાતને આજે વર્ષો વીતી ગયા હોવા છતાં જ્યારે પણ ગોધરાકાંડનું નામ આવે છે ત્યારે તેમાં અનેક તથ્યો સામે આવે છે. મીડિયાથી લઈને વિવાદિત સમાજો વિવિધ વાત કરતા જોવા મળે છે. જે તે સમયે દરેક લોકો પોતાના વિચારો અલગ રીતે રજૂ કર્યા હતા. ગોધરાકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં જે માહોલ તે સમયે બન્યો હતો તે આપણી કલ્પનાને પારે છે. બે હજાર બેના કોમી રમખાણમાં દરેક સમાજે નુકસાન વેઠ્યું હતું.
તો આ તરફ જે તે સમયે નરેન્દ્ર મોદી પર રમખાણ રોકવા કોઈ પગલાં ના લેવાયા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જો કે ગોધરાકાંડની તપાસ માટે છ માર્ચ બે હજાર બેના રોજ નાણાવટી શાહ પંચની રચના થઈ, જેમાં હાઈકોર્ટના રિટાયર્ડ જજ કે જી શાહ અને સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ જે ટી નાણાવટીને તેના સભ્ય બનાવવામાં આવ્યા હતા. આ પંચે પોતાના રિપોર્ટનો પ્રથમ ભાગ સપ્ટેમ્બર બે હજાર આઠના રજૂ કર્યો, જેમાં ગોધરાકાંડને જાણી જોઈને રચાયેલું ષડયંત્ર ગણાવ્યું. આ સાથે જ નરેન્દ્ર મોદી અને તેમના મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓને ક્લીન ચીટ અપાઈ હતી.